હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે બનાવવાની છે મારે રસોઈ, બોલે તો રેસીપી કંઈક અલગ પ્રકારની. આપણે ડાકણી ઝીલું, હાલો ને તમને કીધું ચોખ્ખું ફૂલ ડાટેક ડાકણી ઝીલું અમે ઉલસ્યું હતું ને એમાં માછલીઓ લેવાની, માછલીની રેસીપી બનાવવાની છે બોયા.
રેસીપી બનાવવાની છે બોયાની રેસીપી. બોયા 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 બોયા
તમે જે સમજતા હોય નાનો નાનો સેપટો કહેજો, બોયા કહેજો, માછલી કહેજો, અને તમને હાલ લાગી કહેજો, એની રેસીપી બનાવવાની છે. તો કૂણું શાકની રેસીપી કેવી રીતે બનાવવી જોઈએ તો એ તમને આજમાં આ કાજલ દેખાડશે, તમે જોઈને જોઈને શીખી જાજો.
હું શીખવાડી હું
વિડીયો કરી દે છે સ્ટાર્ટ. તો મિત્રો ફાઇનલી આપણે શાક કાઢવાનું શરૂ છે. શું કહેવાય?
બોયા.
બોયા. બોયા છે, જો કરેસલી છે, પછી આ વેખું છે. આમ કેવું મસ્ત મજાનું શાક છે ને. આમ જો દરિયાનું નાનું શાક હોય ને એ ટેસ્ટ વધારે આવે ને, બહુ સ્વાદ આવે યાર.
મસ્ત. હા,
એક જ ધારું મને એમ થાય ખાધે જ રાખું, ખાધે જ રાખું.
દરિયાનું આ નાનું છે, કાંઠાનું બહુ મીઠું લાગે.
મને બહુ એમ થાય કે હું ખાધે જ રાખું, ખાધે જ રાખું, કેટલું ખાઈ જાઉં કોઈ સીમા નહીં એટલું ખાઈ જાઉં એમ થાય. પણ પછી પાછું પેટે આપણું નાનું હોય ને ઓલરેડી, જો કે એમાં પછી સામે એટલું ખવાય ને. શું કેવું તારું હે, બરાબર?
હમ બરોબર છે.
તો પછી યાર
આપણે જો એટલું શાક છે અને સારું કરવાનું છે, તો આપણે કેવી રીતના જે સારું કરીએ એ જોજો બધાય.
હા બરોબર છે. તો ચાલો ફટાફટ સારું કરી લખીએ કા.
હમ તો સારું કરી દેવાનું છે આપણે. હા, શરૂ કરી દેવાનું છે સારું કરવાનું.
સાચી વાત છે. તો પાણી રેડી દીધું છે.
પહેલાં તો આમાં ભીંગડી આવે બધી, આપણે આવી રીતના સાકરીએ સાકરીએ ભીંગડી કાઢવાની છે.
હમ
અને આપણે લેમટાને એવું ઘસી એમ ન કંઈ ઘહાય.
બરાબર છે. આને પેલા છે ને હાથે હાથે ભીંગડા ઉછળવા પડે, સાકુ એ હાથે ગમે એમ. હાલો હું એ થોડાક તમને ઉછળાવીને દેખાડું. અમારે નિયન છે રમે તો આમાં મૂકી દે, થોડીક મદદ કરવા.
તમે આજ ઉસળશે.
નાનું નાનું છે ને જલ્દી ઉકલી જાય ને એમ કઈ એટલે ફટાફટ થોડું કામ થઈ જાય ને એમ કા એમ કરું એટલે.
હા, થોડો ને તો પણ
હમ તો હવે જો આપણે આ માયક, આપણે જો આ માયક મગાવ્યો છે મિત્રો, અવાજ કેમ આવે બધા ખાસ કહી દેજો.
તો તો સારું ને. તમે સારું કરાવવા લાગો તો તો સારું ને.
આવી રીતના માયક છે, આવી ગયેલા અમારી પાસે. હવે હવે ટેન્શન લેતા નહીં અવાજનું, કોઈ અવાજ મસ્ત આવે છે તમને કોઈને આળા નહીં સડે. એ માયક કહેવાય હો બેટા, માયક હો. હા તો ચાલો આ અમે રિપેરિંગ કરી લખીએ ને તમને બતાવીએ કેવી રીતે રિપેરિંગ કરીશું એ.
માયલો આવ્યો,
એલા
માયલો આવ્યો એમ કે મોતા માયલો આવ્યો આવ્યો.
વાહ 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 એલા એ મોટું માછ લાવ્યું બેટા, મોટું માછ લાવ્યું, મોટું માછ લાવ્યું.
કાનંદ છે શું આવ્યું કેતા?
હમ વેખું વેખું કરડી જાય તો કરડી જાય એમ કહેવાય બસ.
એને વેખું કહેવાય, વેખું. આમાં જો ડિઝાઇન કેવી આવે મિત્રો, મસ્ત મજાની જો.
હમ
કા ટલ્લા ટલ્લા એવી ડિઝાઇન આવે. આનું માથું મોટું આવે, કેવું મોટું ફાડું.
મસ્ત આવે ડિઝાઇન, બરોબર છે. વાહ લે
તો જો આપણે આવી રીતનું બધું સારું કરવાનું છે. તમે પીરવાળો જો વિડીયો જોયો હશે, મસ્ત મજાનો બહ બહાટી હાલતું હશે.
અને હજી આપણે આમાંથી સારું ને એવું બધું કાઢવાનું બાકી છે. તો જો આપણે આવી રીતના ભીંગડા પાડવાના છે. અહીંયા આમ નાખવાની શાક, પછી આમ, પછી આમ, પછી ફેરવી નાખવાનું, પછી અહીંયા હોય ભીંગડા. જો આમાં આ બધા ભીંગડા પાડી નાખવાના આમ. પછી ભીંગડા પડી ગયા છે. તો આપણે એમાં સારો ને એવું બધું કાઢવાનું બાકી છે. તો પહેલાં બધાના ભીંગડા પાડી નાખીએ, પછી આપણે સારો ને એવું કાઢીએ. તો તમે બધા વિડીયામાં બન્યા રહેજો અને શાક સારું કરીએ ત્યાં સુધીમાં એક લાઇકમાં બાકી હોય તો બધા મિત્રો લાઈક કરી દેજો. તો આપણે જો માછલીઓ બધી ભીંગાઈ ગઈ અને આપણે સારો કાઢવાનું શરૂ કરી દીધું છે. તો સારો આપણે આવી રીતના કાઢી નાખવાનો છે. તો આમાં સારો નીકળે આવી રીતના કાઢી નાખવાનો.
એવી રીતે ન હોય, હું હું કાઢું સારું, તું શીખ.
હું દેખાડું હાલા, હું દેખાડું તમને, હું આવડે કે જે તમે સારો કાઢો.
એમ ન કાઢવાનું, રાવ એ ન હાલે.
કેવો મસ્ત મજાનો સારો નીકળી ગયો એમાંથી.
હું દેખાડું તને રાવ. તો મિત્રો આપણે છે ને આ પેલા મિત્રો ફાઇનલી આ છે ને પેલા પકડી લેવાનો સેપ્ટો, પછી આમ જો આ પીસોળ આવે છે ને વૈસલું, આ પીસોળ આવે ને એટલે ઉસકાવાનું છે આપણે. આમ ઉસકાઈ તો આમ, હા તો એમ હોય જો એમ નહીં કાઢવાનું,
એમ તો મને આવડે. તો આ પીસોળ હું તો કાઢી નાખું એ ખાલી આ રાખવી તો આમે થાય છે.
બરોબર છે.
આ પીસોળ છે ને અહીંથી આમ ઉચકાઈ નાખો અને પછી બે કલ્લે આમ આમ દબો એટલે આ બધું સારું એ નીકળી જાય.
હમ સરસ. તો એવી રીતે સારો બધાને કાઢવાનો છે આપણે.
અને આપણે આ બધું કાંઈ કાઢવાનું નથી આ,
હા એ તો આપણે ખાતી વખતે નીકળી જાય. આપણે જો આ શાક હવે રિપેરિંગ જ થઈ ગયું, ડાયરેક્ટ ડાયરેક્ટ ચૂલે ચડાવવાનું છે અને આમને આમ અને
કેમ કે અમે કાંટા કાઢી કાંટા કાઢવાના કારીગર છે કે, એટલે અમારે આવું કંઈ કાઢવાનું ન હોય અત્યારે, ખાતી વખતે કાઢવાનું હોય બધું.
બરોબર છે. અને આવું છે ને આવું શાક અમને બહુ મસ્ત ભાવે, નાનું હોય એટલે આપણે પીસોળા બીસોળા બધું ખાતી વખતે કાઢી લખીને નીકળી જાય કા.
હા
તો ચાલો રિપેરિંગ પહેલા કરી લખીએ.
હા, રિપેરિંગ કરી નાખીએ પહેલાં.
તો મિત્રો હવે છે ને આ ફાઇનલી આપણે દેશી કસેલી હોય તમને ખબર જ હશે, તો આપણું શાક બધું એકદમ ફર્સ્ટ ક્લાસ અને મસ્ત મજાનું થઈ ગયું છે કપલેટ. અને હવે છે ને આપણે આ શાકને એક ઘડીક મૂકી દઈએ. અને આ કરેસલીયું છે દેશી, આપણે દરિયાનું પકડેલું ઝીલું ઉલસી એમ જ નીકળ્યું હતું. તો એ વીડિયો તમારે જેને જોયો ને ડાકણીનો ઝીલ વીડિયો એમ લખેલું છે કંઈક, તો આના પહેલાનો એ વીડિયો છે તો એ બધા જોઈ લેજો અને ધબધબાટીને બહ બાટી બનાવી દેજો
હા, બહુ જોરદાર વિડીયો છે. કેવી રીતનું અમે આ બધી શાક તાજું તાજું દરિયામાં પકડ્યું એ તમને એ વિડીયોમાં જોવા મળશે.
એ બધું
તો આની પહેલાંનો વિડીયો ખાસ કરીને જોઈ લેજો બધાય.
બરોબર છે. તો ચાલો આપણે કસેલીયું તો આવી રીતનું કાંઈ ખારી કરવાનું છે અને ધબધબાટીને બહ બાટી રસોઈની હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી દઈ અને આવી રીતનું અમે કંઈક જો મહેનત કરીએ છીએ. તો ચેનલમાં નહીં હોય તો લાઈક તો કરી જ દેજો, હું કહું કા કોમેન્ટ હતી કા.
હા, એક લાઈક તો કરી દેજો, કોમેન્ટ કરજો.
સરસ. મિત્રો ફાઇનલી આ છે ને આપણે આપણે આ ડોટિયું ડૂટિયું કાઢ્યું છે. હેન્યું ડૂટિયું છે કે કે માસેલીઓના સારાની અંદર ડૂટી આવે ને એક વાર પડખે તમને ખબર હોય તો ડૂટી. તો આ છોકરાને ગમે એને ડૂટી બહુ ભાવે, મોટાને ભાવે, પણ મોટા હાટો હોય નહીં, છોકરાને ખાઈ જવાની હોય. બાકી મોટી મોટી શું નીકળે કહેવાય ને ધ્રાક આપણી દ્રાક્ષ છે, આ ઝીણા ઝીણા ખડિયા હુંડિયા છે અને અલગથી નોખા તળવાના છે અને અલગ તળવાના છે. આપણી રસોઈ બધી એકદમ ફર્સ્ટ ક્લાસ આવ તૈયાર થઈ જશે, એક એકદમ સુંદરમાં સુંદર બની જશે. તો આની રસોઈ બનાવવાની છે, તો કેવી રીતે બનાવવી જોઈએ બહુ બાટીની ધબધબાટી હવે પછી જોવા મળશે.
તો મિત્રો આપણું શાક બધું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે તેલ પણ ગરમ મૂકી દીધું ને ગરમ પણ થઈ ગયું છે. તો આપણે પહેલાં તો નાખી દેવાનું છે ડાયરેક્ટ લસણવાળું મરચું. તો લસણવાળું મરચું આપણે નાખી દેવાનું છે પહેલાં. તેલ ગરમ થઈ જાય પછી લસણવાળું મરચું આમ પકાવવાનું છે થોડુંક. મસ્ત મજાનું આપણે થોડુંક એવું પાણી પણ નાખી દઈશું હમણાં. પાણી નાખી દીધું છે.
પાણી પાકી જાય ત્યાં સુધી
હવે આપણે મસાલો નાખવાનો છે.
મસાલો નાખવાનો છે, બનાવી દેજો. મારો તો અવાજ નીચે આવતો હોય.
ધાણા જીરું નાખી દઈશું, મીઠું નાખી દઈશું, તો આપણે હળદર નાખી દઈશું. લાવ, તો આપણે ઘડીક વાર આમ પકાવવાનું છે આ બધું.
પછી પાછો આવી ગયો.
તો આપણો મસાલો બધો પાકી ગયો છે, પાણી બળી ગયું, તો આપણે હવે નાખી દઈશું શાક એમાં.
વાહ વાહ,
તો હવે આપણે નાખી દેવાનું છે પાણી એમાં. શરૂ છે કે બેન? તો હવે આપણે નાખી દઈશું પાણી.
જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું. આમાં તો ઓછું પાણી હોય ને તો આ તાત્કાલિક સડી જાય, કેમ કે કૂણું રહી કે
હા, બહુ લાટ પાણી નહીં નાખવાનું, થોડું પાણી નાખવાનું છે હાવ.
થોડુંક પાણી નાખવાનું છે ને. કસેલું ને એવું બધું છે કે આપણે ઘણું બધું વસ્તુ છે એ પાણી ગરમ થઈ જાય એટલે કે આંધણ ઉકળી જાય ને પછી એ નાખવાનું છે. એમાં તે કઈ હે
હા હા
એમ તો હજી પાણી ભરવા ગયેલ છે, કેમ કે હાવ ઓછું નાખીએ પછી કસેલું કશું રહે, એ એ પાછું મારો બેટો પ્રોબ્લેમ વાળી વસ્તુ છે ને.
હા
બસ બસ બસ, હાલો રેડી, ઓકે ડન. તો આપણે આ રેસીપી બને તો સુધી ઘડીક ઢાંકી દેવાનું છે, એટલે કે ગરમ થવા દેવાનું છે. ઘડીક ઢાંકી દઈ, ઢાંક્યા પછી પાછું ખોલશું ને તો આ તો ગરમ થઈ જાય. ગરમ થઈ જાય ને એવું આપણે એમાં નાખી દેવાનું છે આવડું. આ એ આ નાખવાનું છે કસેલું, ગરમ થઈ જાય ને એવા તો લે તો હલો. આ હું છે ને પાણી પીવા વયો છે ને એમાં જીરું નાખી દીધું. બોલો, પાછળથી જીરું હાવ આખું નાખ્યું અને હમણાં નાખ્યું. શું લેવા? જીરાની પરફેક્ટ યાર વાત ઓલી વાસ રહી ને સુગંધ બોલે તો મસ્ત, એટલા માટે એમ કર્યું કા ડૂટિયું નાખી દો.
હા
અને હવે આપણી માછલીનું ડૂટિયું કેવું છે દેખાડજો.
આ મસ્ત મજાનું.
વાહ, મસ્ત મજાની ડૂટી છે ને, તો એ નાખી દેવાની છે બધી. ધનજીન ક્રિશન નેન્સી ત્રણે બારું ધબધબાટી ખાય. હું તો એકાદી સોરાય સોરાય ખાઈ જાય, બાકી બીજું તો હોય નહીં એમાં.
આ આ શાક નાખ્યા પછી આપણે એક વસ્તુ નાખવાની છે. વિડીયો બનાવી રહેજો તો તમને જાણવા મળશે.
હા હો, સાચી વાત છે. ચાલો આપણે તો વાહ ભાઈ, મસ્ત મજાનું ગરમ શાક થઈ ગયું છે. શાક ગરમ થયા પછી આપણે કસેલિયું નાખવાનું છે એમ.
તો હવે આપણે કસલીને એવું નાખી દેવાનું છે.
એટલે કે આ પાછળથી નાખવાનું કારણ એ તમને કીધું, માછલીઓ આપણી છે ને આખ્યું નાખ્યું રહી ને એમ, નકર આ પેલા આરે હોય ને તો માછલીઓ ને એવું બધું ભાંગી જાય, એટલા માટે તેને આ પાછળ નાખવાનું કારણ આવે એમ. કા
હવે આપણે પાછું દઈશું ને હજી આ વસ્તુ નાખવાની છે. વિડીયો બન્યા રહેજો.
હજી એક વસ્તુ નાખવાનું છે, ઘડીક ખમીને. હાલો ચાલો, તો આપણે પાછું ખોલ્યું છે. ઓય બાપા, ઓય બાપા,
અડધું શાક સડી ગયું તો આપણે ફટાફટ નાખી દઈએ ટમેટા.
વાહ વાહ વાહ, ટમેટા નાખવાના છે બટકા નાના નાના કરીને મસ્ત મજાના.
ટમેટા બહુ લાટ નહીં, એક ટમેટું આપણે એટલા શાકમાં એક ટમેટું નહીં
અને ટમેટો લાટ નાખવાનું નહીં, એક જ નાખવાનું છે. હું લેવા નાખ્યું? માછલીઓની માટી કડક કરવા માટે, કડક કડક કડક.
ભાંગી નહીં નાખવી મસ્ત મજા. હવે આપણે ઢાંકી દઈશું પાછા.
હા,
હવે શાક આપણે છે એટલે બધી સડવા દેવાનું છે અને પછી આપણે મસાલો નાખવાનો છે, નાખવાનો હોય તાવથી લાઈક કરી ન હોય લાઈક કરી દેજો.
ત્યાં સુધી પાછા બન્યા રહો. સરસ મિત્રો, ફાઇનલી આપણી રેસીપી બનીને થઈ જશે એકદમ મસ્ત મજાની પરફેક્ટ અને તૈયાર. તો હવે આમાં નાખવાનું છે આપણે મસાલો જરૂરિયાત પ્રમાણે. તો મસાલામાં તો નાખશું આપણે, શું નાખવાનું છે?
કોથમરી ને ભજીયા
તો આપણે સૌથી પહેલાં તો નાખી દઈશું થોડી કોથમરી. બાજ્યા નાખવા રહી ને તો આપણે નાખી દઈએ કોથમરી.
ને એની પેલા ભજીયા નાખી દો કેમ
લે લે લે, વાહ વાહ. <laughs> ઓલો મોબાઈલ બંધ કરાવ્યો, મોબાઈલ બંધ થઈ ગયો તો એ વિક્રમભાઈ, એ વિક્રમભાઈ કે. તો મિત્રો, કહેવાનો હેતુ તમને એ અમે આવી રીતનું કંઈક રેસીપી બનાવી છે, કૂણા શાકની, કઠણ શાકની બધી મિક્સમાં. અને ઝીણા હુંડિયા તો એ આપણે તેલમાં તળવાના છે, પણ એ તો બતાડશું નહીં, અંદર થઈ ગયું એટલે. તો આવી રીતના અમે રસોઈ બનાવી છે અને આવી રીતે કંઈક રસોઈ બની છે. તમને કેવી લાગી? સારી લાગી તો લાઈક કરી દેજો અને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ચેનલ લઈ તો બોલો, સમસો લઈ તો ચેનલ તો અહીંયા છે, સમસો લાય એ નીકળ નહીં બાપા. કેમ ભણ્યા ગરમા ગરમ રસો પીધી હોય તો કઈ મજા આવી જાય કે. તો આવી રીતનો કંઈક આપણો રસો છે. આમાં બાજ્યા છે, કોથમરી છે, જીરું છે, બધે મસાલો આમ જુઓ લે તો યાર કાંઈ.
બધાને ખબર જ છે નાખ્યું.
હા એમ તો બસ આપણે તો આ રસોઈ બની થઈ ગઈ છે તૈયાર. રસોઈ જમવા આવી જાવ બધા, પણ અમે અત્યારે જમી લઈએ છીએ.
આજની રેસીપીનો વિડીયો આવો કંઈક હતો તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.